સિંહોની ધરતી ગુજરાતથી આજે એક ઐતિહાસિક યાત્રાનો આરંભ થયો છે. શાંતિ, કરુણા અને વિશ્વ બંધુત્વના પ્રતીક ભગવાન શ્રી બુદ્ધના પવિત્ર અવશેષો આજે સિંહલદ્વીપ શ્રીલંકા તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. વડોદરાના વિમલેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલી વિદાય યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાવભેર ભાગ લઈ પવિત્ર અવશેષોને વિદાય આપી. વડોદરા શહેર પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી આ અવશેષોને સન્માન અપાયું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સચવાયેલા આ આઠમી સદીના પવિત્ર અવશેષો શ્રીલંકન નવા વર્ષ નિમિત્તે કોલંબોમાં ભાવિકોના દર્શનાર્થે પહોંચશે. ભારત અને શ્રીલંકા વચ્ચે સાંસ્કૃતિક બંધનને વધુ મજબૂત બનાવતી આ યાત્રા શાંતિ અને વિશ્વાસનો સંદેશ આપે છે. ગુજરાતથી શ્રીલંકા સુધી ભગવાન બુદ્ધની કરુણાની ગૂંજ આજે સમગ્ર વિશ્વમાં પ્રસરી રહી છે.
જે જગ્યાની આસપાસ સરોવર બનાવવામાં લખ્યું છે દશબલ શરીર નિલય, અર્થાત સંપુત્રી સંઘમિત્રાએ બુદ્ધનો સંદેશ શ્રીલંકા સુધી પહોંચાડ્યો હતો. સિંહાલી લોકોના નવા વર્ષને આદરણીય પ્રધાનમંત્રી શ્રીની આગેવાની કારમાં આ અસ્થિઓ જઈ રહી છે.